હૃદય ખોલવાનો મૂળભૂત અર્થ એ છે કે તમે જીવનના અનુભવ માટે પોતાને ખોલી રહ્યા છો. એવી ઘણી વાતો થાય છે કે મન અને હૃદય અલગ છે. આ એક ચોક્કસ સ્તરની ગેરસમજ છે જેણે સંઘર્ષો પેદા કર્યા છે વ્યક્તિની અંદર અને લોકોની વચ્ચે. તમે જેવું વિચારો છો તેવું અનુભવો છો અને તમે જેવું અનુભવો છો તેવું વિચારો છો. તો સૌથી પહેલાં તો હૃદયને ખોલવું એટલે આપણે મનને સુધારવું પડશે. લોકો વિચારે છે કે મનની અવગણના કરીને બાજુ પર રાખીને પોતાનું હૃદય ખોલી શકે. આવું ક્યારેય શક્ય નથી. મનને સુધારવાના ઘણા બધા રસ્તાઓ છે, પણ મૂળભૂત રીતે એ છે કે એક ચોક્કસ દિવસે બે સ્ત્રીઓ બેવરલી સ્ટ્રીટ ઉપર ચાલી રહી હતી અને તેઓને એક મોંઘું પર્સ મળ્યું. તેમાંથી એકે તે ઉપાડી લીધું. તેઓ હમણાં જ પાર્ટીમાંથી બહાર આવ્યા હતા. તેને ખોલીને જોયું, કદાચ તેમાં કોઈ આઈડી હોય. આટલું મોંઘું પર્સ હતું, કદાચ કોઈ આઈડી હોય. તો તેણે ખોલ્યું અને જોયું અને તેને લાગ્યું આ કોઈ જાણીતી વ્યક્તિ છે. બીજીએ કહ્યું, મને જોવા દે. તેણે લીધું અને તેણે જોઈને કહ્યું, અરે યાર, આ તો હું છું. જીવનને થોડા વધુ ખુલ્લા મનથી જોવાનો પ્રયાસ કરો. જો તમે માત્ર જીવનને જોશો, કોઈ માન્યતા વગર, કોઈ શરતો વગર, માત્ર જો જીવનને જોશો તો સ્પષ્ટપણે જોઈ શકશો કે જ્યાં પણ તમે જોશો કોઈક રીતે તમે જ માત્ર છો. જે હવા તમે શ્વસો છો, જે પાણી તમે પીઓ છો, જે પૃથ્વી પર તમે ચાલો છો, આખા બ્રહ્માંડને જો તમે જુઓ તો દરેક વસ્તુમાં તમારું તત્વ છે અથવા તમારામાં તેનું તત્વ છે. તો આ પેલી મહિલાઓ જેવું છે, તમે જાણો છો, જેમને પર્સ મળ્યું. જો તમે બધામાં પોતાને જોઈ શકો તો તમારે હૃદય ખોલવાની ચિંતા કરવાની જરૂર નથી.